સ્વાગત છે. આધાર કાર્ડ નું નામ બોલો.
વિનિયો.
હાલતી નો થા.
વલ્લભ બાપાનો વિનુ.
હાલતી નો થા.
વાલીમાનો વિનિયો.
હાલતી નો થા.
વિનુભાઈ વાયરમેન.
હાલતી નો થા.
હરામી હકા. વિનુ વાંઢો.
આવી જાવ વિનુ વાંઢો.
આ વખતે છોકરી જોવા હકાને નથી લઈ જવાનો.
એટલે હકો તારી ભેગો નથી આવતો, તારે મને લઈ જાવો છે?
એવું નથી બાબુ.
એ હકો નથી આવતો એટલે નકર તું મને ના લઈ જવાય.
એટલે હા ભાઈ, એવું નથી. એ એકલા બેઠા બેઠા ખારો થયો રાખે હું હું કરી. મારે તો તને જ ભેગો લઈ જવાનો હતો. આની પેલા પિચોતેર જગ્યાએથી માગા આવ્યા હતા, બધાય ગદનાએ કેન્સલ કરાવી નાખ્યા. મારા એક જગ્યાએથી મારું થવા ના દીધું.
આ બાબુ, હું તને નવરો લાગે છે? મારે હાલતા બધાના ફોન આવતા હોય, વિજય રૂપાણી હારે મિટિંગમાં જવાનું હોય.
નહીં નહીં, સારી છોકરી છે.
હવે એ જી હોય, કટરીના કેફ હોય તોય મારે મિટિંગમાં જવાનું છે. આ શું કરસ વાંઢા?
મારે લાજ કાઢવી છે, શરમ આવે, ગામમાં કોક જોઈ ના જાય.
હું ચશ્મા પહેર લઉં. હા, આપણે બે છોકરી જોવા જાય છે.
નહીં નહીં, તને કોઈ નથી લઈ જવાનું.
તો મને કીધું હું કામ આવવાનું છે?
તારે તો મીટિંગમાં જવાનું.
મીટિંગ કેન્સલ થઈ.